ચંદ્ર
એટલે એવું નથી કે એક યારે આવ્યા હશે, તો એનો કેટલો ગેપ હોય એ તમને કે મને ખબર નથી.
કેમ પણ બાકી અત્યારે જુદું આખું દેખાય છે. જો આ રાતના કેવું આખું ફાર્મ દેખાય, તમને એમ ન થાય કે ના ના બતાવ્યું નહોતું, ખાલી દિવસના જ કે તમે બતાવ્યું તો એવું નથી.
અમે નાતરિયા એટલે.
અત્યારે જુઓ આખું ઉતારું ને, વાંધો નથી ને? હે શાંતુબેન, રેકોર્ડ કરું ને?
હા, તમે રેકોર્ડ કરી લીધું ને હવે પૂછો શાંતાબેન.
બનાવીને પૂછ્યું ને, પણ બનાવી કીધું કે ના ના વાંધો નહીં કે કરો એ કે, એટલે મેં કીધું હેડ ઉપરથી એમાં હેડ ઓફિસમાંથી રજા મળી ગઈ છે.
મને હું પૂછવાનું બનાવી મને.
શેઠ અમેરિકાથી આવ્યા છે. હા, ને હામદભાઈને તો ઓળખો તમે, ને આ અમારે બલદેવભાઈ છે, રાઈટ? એટલે ને એટલા વર્ષોથી રહીએ છીએ અહીંયા, તો is a king પોર્ટુગલના. તો કારણ કે ખબર હોય ને બધી વસ્તુના અહીંના બધાને, આપણે તો કાંઈ ખબર ન હોય.
એ ભંડારાની જાજા જાજા સીતારામ સીતારામ જાજા જાજા.
હા હા,
તમને ખબર તો અહીં કે હમણાં તો અમે આવા નવા દેહમાં છે, નવા વેહમાં છે. રૂપારો સંતાન લીધો તે કલર આખો ચેન્જ થઈ ગયો, અવાજ ચેન્જ થઈ ગયો, નાઈ નાઈ ની.
બહુ નહીં ને.
ને આજ છે ને એટલી ખુશી હે, એટલી ખુશી હે ભંડારાની કે એ ખુશીનો કોઈ પાર નહીં.
હા હા, વાહ રે વાહ.
એ ખુશી એક એવી હે કે અમારો પેલો લોક જોવે ને અમારે એને યુટ્યુબના ભંડારા તો ન કહેવાય, પણ અમારા હગાવાલા કહેવાય એને.
હા હા, એને હગાવાલા કહેવાય ને પાંડડા આમે ભાંડડા તો ખરા પણ. હા હા
ભંડારા તો હગાવાલા એટલે ભંડારા આપણે આપણી યુટ્યુબ ફેમિલીને ભંડારા કહીએ.
હા, પણ
પણ એને ખબર પડ્યા કે અમે આ પોર્ટુગલમાં આવ્યા એટલે ગમે એ કરે કોન્ટેક કરે ને લાખણસિંહના નંબર લીધા, અમારો કોન્ટેક કર્યો ને કાલે અમણે આમંત્રણ આપ્યું કે અમારે ઘરે આવો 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 ને આવો.
તો પછી
એમાં અમારે એક લાખણસિંહ તરફથી હગાઈ તો છે જ, પણ પાછી હગાઈ નીકળે કે અમારા ભાઈ છે ખિસ્તરિયા, એ વધારે ખુશીનો પાર છે.
તમારા ખિસ્તરિયા નીકળ્યા પાછા તો ભેગા.
અમારા ખિસ્તરિયા છે, આ તમારો હંસ બહુ ફેરો નથી થતો.
અરે વાહ. હા હા, તાર તો આજે હામત ને કાં હવાર નથી, આજ રાતે હું તોય નતો.
પણ અમારા હામદભાઈ ને આજે 10 ફેર બોલાવીએ તો એક ફેર બોલીએ નહીં.
ના ના, એ બસ બોલ બોલ તો ખરી, પણ એને હે ને.
એ તો અમારા બેનભાઈ ના ગામ ને મારા ગામના છે, તમે બહુ ઓળખતા છો.
હા, એ હું કહીને
એ હું કઈ ને
કે હા તમારા ગામના જ છે.
તે અમારી બેન છે.
હા, તો પછી
અને પછી એક બીજા આપણે છે, આપણે યુગાન્ડાથી ભાંડડા ભેગા થઈ ગયા હતા, એટલે ઘણા બધા છે. તો અમારા
હા, ઈ અમેરિકાથી બોલો, અમેરિકાથી છે તો અમેરિકા આપણો ત્યાં ફોન કર્યો ને ત્યાંથી નંબર લીધા આપણા કે ભાઈ લાખણસિંહભાઈનો નંબર ગમે ત્યાંથી હોય તો આપો અમને.
હા હા, શાંતિ ફોન આવ્યો.
એટલે આવું હે બધા હવે હે ને ત્યાં જઈએ આપણે બધા, બરાબર? તે આ પાંદડા તો એમાં બસ આમાં જ છે.
જય મા એમાં
હા, તો જરા કલોઈ કહેવાય મીરાબી.
રામ રામ સીતારામ.
એ ધ્રુવભાઈ.
હા, રામ રામ સીતારામ. જો એટલે એટલે ફેર પડે કે ભેગા રહીએ તો. ઈવા ને ઈવા હે ને જઈમાં. હા, એ બતાવે દે તમને. અમારે હામદભાઈ વિઝિટ કરે હાથી બધા જોવે નહીં. પણ જો ઈમાં હે અત્યારે મસ્તીના બધા નાય ને આનંદ કરે, આનંદ મંગલ. પણ આ ખરેખર મજા આ છે અહીંયા. ને અમારે પાસે અહીં બાલ્કની એવી જોરદાર અહીંયા આપી દીધી છે કે તમારે હે ને કંઈ જવાનું જ નહીં, અહીંથી જ બધું આખું આમ થાય કે જાણે ભેગા જ બેઠા બધા ને નાહીએ નહીં, હે જલસો કરીએ, કેવું મજા છે. હાવ નીચે અહીંથી સીધે સીધું જ સ્વિમિંગ પુલમાં જવું હોય તો કંઈ ઘા. અહીંથી ઠેકડો તો ન મરાય જો કે, પણ મજા આવે એવું છે બધું ખેલ. ને પાછો તડીકો હે રૂપારો એવો એવો તડીકો ક્યાં ને લેવા જવો તો હોય તો એ કંઈ કાંઈ નમરે તડીકો એવો. ને સામે તારે પાછા સમુદ્ર દેખાય ફર્સ્ટ ક્લાસ. મેડિટેરેનિયન સી, એટલે બહુ મસ્ત છે વાતાવરણ, મસ્ત છે અને લોકેશન એ મસ્ત છે, એટલે કંઈ કંઈ ઘટતું નથી, બરાબર. ને હવે બસ આપણે વાટ જોઈએ કે ભાઈ આવે એટલે પછી આપણે જઈએ.
કે જો આપણે જ્યાં જવાના
જવાના હતા ને ત્યાં આજ પહોંચી ગયા છે. અહીંયા અમે પોર્ટુગલમાં જ છે, પણ આ બાજુનું એક ટાઉન છે, આલ્બફેરિયા નથી, આ બીજું ટાઉન છે. પણ ત્યાં જો આ ભાઈ આપણે રહીએ છે, આપણા જ ભાઈ છે અને અહીંયા રહીએ છે. અને હવે તમને હું બતાવું કે અહીંયા કેવું હોય ને કેવી રીતે રહીએ ને કઈ રીતે છે અહીંયા ફેસિલિટી. એટલે ઇંગ્લેન્ડવાળાને છે ને આ કંઈ આપણો દારિયો ન આવે ઇંગ્લેન્ડવાળાનો, એવું છે અહીંયા મસ્ત વાતાવરણ એવું છે. અને આ વેધરમાં કોઈ પ્રોબ્લેમ નંબરે તમારે હે ઠંડી પડે નહીં. એટલે ને આપણે અહીંયા આવવું હોય ઇંગ્લેન્ડવાળાને બધાને ને રહેવા અહીંયા આવવું હોય ને હોલિડે હોમ લેવું હોય તો એ લઈ શકીએ આપણે. તો મેં કીધું હાલો તમને હું તમને બધાને ટૂર કરાવું જ રાખ, રાઈટ, આખા બંગલાની. કે આ જુઓ તમે મસ્ત છે ને, રાઈટ. આ જુઓ ગાર્ડન આટલો ફર્સ્ટ ક્લાસ આગળ છે. જુઓ આ હવે આ ભાઈ આપણે છે ને જે ભાઈ અહીંયા રહીએ છે, આપણા જ છે, મેરેજ છે, રાઈટ. અને અહીંયા લગભગ 18 વર્ષથી રહીએ છે અને જોરદાર મોજ કરે. જુઓ આ તમને ખબર પડે અહીંયાથી આ આખો ડેલો છે એ ઓટોમેટિક બધો ખુલી જાય રિમોટ કંટ્રોલથી. અને આખું બનાવ્યું છે એની પ્રોપર મકાન. આ હતું નહીં એવી રીતે કંઈ આખું, પણ એની આખું છે ને જૂનું હતું ને આખી જગ્યા લીધી એની, ટૂંકમાં જગ્યા લઈ અને બનાવ્યું પ્રોપર. ને ગાડી પણ જોઈ લ્યો, ફોર્મેટિક અને બિઝનેસ છે ને એટલે કંઈ વાંધો નથી અને ને પોસાય પણ, નહીં તો આપણા જેવાને તો કાં પોસાય, આપણે બિઝનેસ ન હોય તો ના. પણ હાલે છે અત્યારે એને બિઝનેસ ચાલે છે ત્યાં UK માં. પણ આવડો મોટો ગાર્ડન છે આખો, અને એટલે આખું નેચર સાથે મસ્ત છે. કેમ પણ બાકી. અને આ હેલિકોપ્ટર જુઓ, જૂનું રાખ્યું છે અહીંયા, બોલો. એટલે તમને પાંડડાને એમ થવું જોઈએ કે ના ના અહીંયા આવ્યા છે તો હવે મેં કીધું તમને બધાને બતાવીએ જ ને. અત્યારે નિયરલી સનસેટ થશે હમણાં, પણ ચારે બાજુ માઉન્ટન છે, માઉન્ટનની વચ્ચે છે ટૂંકમાં આખું. આ બીજો દરવાજો, પેલી બાજુથી આવવાનું એટલે આ બાજુથી જવાનું એમ. અને આ કરેણ જુઓ આખી મસ્ત છે. અને જો ચકલીઓનો અવાજ આવે ને નેચરલ. ને આંબો, ને આ તો આંબો નથી, આ તો પીપર જેવું લાગે છે મને થાય. આંબા થાય છે અહીંયા કે પીપર હોય એમાં આપણે ખબર નથી ભાઈ, ખોટું નથી પર પાછા તમે કહો કે પાંડડાને કે હું તમે કે જીક્યા રાખો હોય કે એ રીતે નથી કંઈ, પણ કેટલી જગ્યા છે એટલે મસ્ત હે. એટલે હું તમને બધું, કારણ કે પછી હવે બતાવું તો મેં કીધું તમને પ્રોપર બતાવું ને. થોડું ઘણુંમાં શું આપણે પછી કેવું છે જુઓ, એ અહીંયા બેઠા હોય તમે. આખું આ પોન્ડ કર્યું છે ને એ બધું ઓટોમેટિક છે. અને બધી આ સિસ્ટમ જે આખી છે ને બધી પાણી પીવડાવવાની, આ એમાં બધી પાઇપલાઇન છે ડ્રીપિંગ, અને એ રિમોટ ઉપર મૂકી દીધી છે એની રીતે એમાં કંટ્રોલ ઉપર. એટલે એ રીતે એમાં બધામાં ટપક સિસ્ટમ જે છે એ રીતે પાણી પીવડાવાય. ને પહેલાં તમને બારોબારનું બધું બતાવી દઉં, પછી જોઈએ આપણે. જવું હોય તો પણ અહીંયા તમને બતાવું કે આ કેવડું મોટું છે એમ. વાહ! એટલે આ તમારે કોઈને અહીંયા આવવું હોય તો લેવું હોય ને એવું બધું હોય તો એમ કે સારું થઈને હું તમને બતાવું. બાકી અહીંયા જુઓ, આ સ્વિમિંગ પુલ છે અહીંયા, આપણે પ્રાઇવેટ જ એમ.
વાહ! અને અહીંયાથી જો આ મકાન આખું પાછળના ભાગમાંથી દેખાય, રાઈટ? અને અહીંયા આ સ્વિમિંગ પુલ, એટલે અહીંયા તમે કેવી મજા છે. અને ચારે બાજુ આખું પેક છે પાછું. અને એની પાછળ આ બધી જે બાઉન્ડ્રી આ જે કરી છે, ફેન્સ છે, એની પાછળના ભાગમાંય પણ એ આખી જગ્યા લીધેલ છે. એટલે આગળ પાછળ છે બધા જે ઝાડવાન છે એ બધું આખી આખી જગ્યા આવી જાય એમાં. એટલે જગ્યા બહુ મોટી છે, ખાલી એટલી જ નથી એમ. એટલે એ રીતે તમને કહી દઉં તો ખબર પડે ને. બાકી તો આખું મસ્ત બનાવ્યું છે. અને તમારે કોઈને આવવું હોય ને લેવું હોય અહીંયા, તો અહીંયા પણ આ ફુવારા જેવો ચાલે છે. સી કેમ પણ બાકી આખી સિસ્ટમ બધી પ્રોપર છે. અને હવે અહીંથી આગળ જઈએ આપણે, અને પછી તમને પાછળ ભાઈ બેઠા છે આપણે ને ગેસને પણ આપણા જો ભાંડણા કેવા ભેગા થઈ જાય બધી જગ્યાએ જ્યાં જઈએ ત્યાં. પછી અહીંથી હું તમને બધું બતાવું. પહેલાં તો બહારનું બતાવી દઉં, પછી આપણે અંદર જઈએ, બરાબર ને? થોડુંક એમ તો. વાવ, ચંપો ને મોગરો ને સ્મેલ આવે જોરદાર. એટલે અહીંયા આપણે જે ઇન્ડિયામાં જે રીતે થાય ને ફૂલઝાડ, એ રીતે બધા ફૂલઝાડ થાય. ને અહીંથી ઉપર જવાય તો ઉપર બી જાય અગાસીમાંથી. જુઓ, હા, અહીંયાથી વાહ, આ બધું જ આખું છે કે બનાવેલ છે. આ વ્યૂ, એ ઓલો જાય છે રસ્તો હાઈવે ઠેઠ ઉપર, એટલે ચારે બાજુ ડુંગરા. કેમ છે બાકી અહીંયા એમ થાય કે ભૂખ્યા તરીકે બેઠા રહીએ એવું છે, જોરદાર છે ને. તો પછી તો એવું છે. તો અહીંયા કોઈને હોલિડે હોમ લેવું હોય આ બાજુ તો લેવાય. ને પ્રાઇસ એટલે આપણે જે ત્યાં આપણે ઇંગ્લેન્ડમાં રહેતા હોય તો આપણે એફોર્ડ કરી શકીએ, એવું નથી કે ન કરે. એટલે એફોર્ડ થઈ શકે એમ છે, એટલે કહું. હવે અહીંયા બધા બેઠા છે ને હા, જુઓ અહીંથી આખું ને આ જુઓ, શો માટે ઘોડાગાડી રાખી છે મસ્ત. આ કેવું બનાવ્યું, જોરદાર છે ભાઈ. વ્હીલ આપણું જૂનવાણી એ ટાઈપનું બધા અહીંયા પેલું. ને આ જે હું તમને કહું ને, હું જે કહેતો હતો તમને વાત કરું છું, આ જે આને પાછળના ભાગમાં જે બાઉન્ડ્રી દેખાય ને, એ જો પેલી ત્યાં સુધી આખું ખેતર છે આપણું. ઓકે, એટલે એ બધું આવી જાય ટૂંકમાં, કારણ કે આપણે ડેલા ત્યાંથી જઈ શકીએ એ બાજુ, બરાબર ને? અહીંયા આજુબાજુ જો, એ પેલી બાજુ એક બે છે જો ન્યાય એવી જ રીતે. અને અહીંયાથી આ સીન જુઓ તમે, હવે પાછળથી બતાવું. વાહ, એટલે એકદમ એ ઓલું એક વ્હીલ ઉપર છે જોઈ મકાન ને અહીંયા બેઠા છે અને બસ આનંદમાં બધા કરીએ, વાતો કરીએ. ને
એટલે ઇલેક્ટ્રિક વાળા આપે જ કંઈક અમુક પેન્સ, ના આપે તો it's okay.
આ અમારે જો અરભમભાઈ છે, શેઠ અમેરિકાથી આવ્યા છે. હા, ને હામદભાઈને તો ઓળખો તમે. ને આ અમારે બલદેવભાઈ છે, રાઈટ? એટલે ને આટલા વર્ષોથી રહીએ છીએ અહીંયા, તો is a king પોર્ટુગલના તો, કારણ કે ખબર હોય ને બધી વસ્તુના અહીંના બધાને, આપણે તો કાંઈ ખબર ન હોય.
તો મેં એ હિસાબ
તો એવું છે બધું, એટલે મસ્ત છે,
12-15 વર્ષે એનું વેલ્યુએશન તો વધશે.
એટલે જોરદાર છે. ને એપ્રિસિએશન આવે. હવે તો ભાવ વધ્યા છે, બહુ વધ્યા છે પહેલાં કરતાં. પહેલાં હે ને ઓછા હતા ભાવ, પણ હવે તો બધે અહીંયા પ્રાઇસ વધી ગઈ છે. પણ છતાં હજી એફોર્ડ કરી શકીએ આપણે, વાંધો નથી ઇંગ્લેન્ડવાળાને કે આવવું હોય તો અમેરિકાવાળાને આવી શકે, એવું કંઈ નથી. જો અરભમભાઈ અમેરિકાથી આવવાના છે ને એને લઈ લીધું મકાન, એટલે એવું નથી હોય ને. તો પછી અહીંયા જો, અહીંયા પણ બધા આપણે અહીંયા છે સિંક છે, બધું છે ને બાર્બક્યુ કે કંઈ કરવું હોય તો એના માટે આખું બનાવ્યું. આ કેવી મસ્ત બનાવ્યું છે, ગેસ્ટ કોઈ આવતા હોય
આપણે જેમ દરબારગઢ હતા
એટલે અંદરની સાઈડમાં. અને અહીંયા જો આ બધા આપણે ધાણા ને બધું કર્યું છે.
ગોલ્ફ કોર્સ ને
આપણે ઉગાડ્યા છે, આમાં કેમ વા ઉગાડીએ એવી રીતે અહીંયા આ બધું કર્યું છે. લીમડો અને મીઠો લીમડો અહીંયા થાય બધું. આપણે વાં ઇંગ્લેન્ડમાં છે ને થોડોક થાય તો ભરાઈ જાય, કંઈ ન થાય, એટલે એવું છે. ને અહીંયા બસ અમે જો ગેરેજ છે. અહીંયા જુઓ, આ બધા જો પિક્ચર કેવા છે મસ્ત. આ બધા જો આ બધું બનાવ્યું એટલે એ આવું બધું ડેકોરેટ કરેલ છે એમ, ટોપ ટોપ ક્લાસ એમ. ને અહીંથી વ્યૂ જોવા અહીંયા બેઠા હોય આપણે, આ હિંચકા પર બેસીએ ને જો અહીંથી વ્યૂ આવો આવે એમ, એટલે ખબર પડે તમને અહીંથી. જો આ હું હિંચકા પર બેઠો, હવે આ વ્યૂ જુઓ અહીંયાથી કેવો દેખાય, કેમ છે બાકી છે ને મસ્ત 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 છે. એટલે આવું છે બધું.
5 વર્ષ પહેલા હું આવ્યો ત્યારે
કેવું ગમે એવું છે ને. ને અહીંયા જો કિચન છે આગળ.
આ લોકો ગવર્મેન્ટને પાછો રસ્તો નથી શું કરવું.
ને અમારે તો હગા થાય પાછા, એટલે બે ઓળખાણ થઈ પછી હગા છે ને. અહીંયા હવે જુઓ, હા જુઓ, આ પાંડા અંદર બેસે ગયા ખાવાય. લ્યો ઉતારો ને, વાંધો નથી ને? હે શાંતુબેન, રેકોર્ડ કરું ને?
હા, તમે રેકોર્ડ કરી લીધું ને હવે પૂછો શાંતાબેન.
બનાવીને પૂછ્યું ને, પણ બનાવી કીધું કે ના ના વાંધો નહીં કે કરો એ કે. એટલે મેં કીધું હેડ ઉપરથી એમાં હેડ ઓફિસમાંથી રજા મળી ગઈ છે.
મને હું પૂછવાનું બનેવી? તમે તો બેન કે, પણ હવે અમારે તો અમારે કઈ હગાઈ કેવું મને ખબર નથી પડતી હવે તમને.
ના મારે તો બેન થાય તે કહું ને, પણ મારે તો
ભાભી કહીને બોલાવજો.
હે એટલે બેન તો થાય તો મારે તો કેવું જ પડે ને પણ.
એ નીકળી ગયા જોયું.
તમે કે અમારે તો હવે કાકા થયા તો હવે અમારે કેવી રીતના હગાઈ રાખવી એ જ નથી ખબર પડતી અમને.
હા હા, ના એ જે છે એ બધું બરાબર છે, એ રાખો.
ઓકે તો ચાલો બેન મોટા.
હે
કાકીની નથી રાખવી, મને મોટી નથી જો
દર હા તે બરાબર છે ને, મોટું શું કામ થવું જોઈએ, પણ ન થવાય ને મોટું.
જો માણસને ભાવ હોય તો માણસને ક્યાં ખેંચી લઈ જાય એ કયો તમે.
હા અરે પણ તો એ એટલે જ કહું ને કે ભાવ હતો એટલે તો આવ્યા.
હા હા, તે અમારે જયાબેન નો ભાવ હતો તો જો આવ્યા અમે.
હા તો શાંતિ.
ભાવ હતો તો આવવાનું જો.
હા નહીં તો ક્યાંથી અવાય, ક્યાંય ન અવાય એમ.
એ તો અમારા ઘરે આવ્યા ને તે કે
હા પણ જુઓ મસ્ત બનાવ્યું છે આ, જુઓ મસ્ત છે ને.
હા, તો મેં કીધું કોના નંબર ગોતો?
હવે અહીંયા જુઓ આ પેસેજ છે જોરદાર, આ પેસેજ અને પછી બેડરૂમ છે. અને અહીંયા હું તમને સિટિંગ રૂમ બતાવી દઉં ખાસ સ્પેશિયલ, રાઈટ? આ સિટિંગ રૂમ જુઓ. હા આ જુઓ સિટિંગ રૂમ મસ્ત છે ને. અહીંથી પાછું દેખાય બધું અને જોરદાર છે. અહીંથી હું બીજું હવે ઘટે, આમાં કંઈ ઘટે? હા અને અમારે છે ને બલદેવભાઈ જુઓ આ બધા બધી બોટલ, જૂની બોટલોના બધા છે ને એ શોખીન છે, એટલે એ બધું રાખ્યું છે એમ પ્રોપર એ રીતે.
બાકી એટલું એવું નથી કે કંઈ દિન રાત પીધા રાખે. પીધા રાખે હોય તો, પીધા હોય તો આટલું બધું આ બને નહીં, ના થાય નહીં, રાઈટ? આ કંઈ બિઝનેસ એમને એમ થોડો થાય કે, એટલે એવું નથી, પણ શોખ છે એને આવું બધું રાખવાનો, કરવાનો. અને અહીંથી પણ પાછું આ પિક્ચર, વાહ. અને આ અહીંથી આ પેટીઓમાંથી ત્યાંથી પણ વ્યૂ આવે સીધો આપણે. એટલે આ તમને બધું બતાવી દીધું. બાકી બે બે ત્રણ બેડરૂમ છે, રાઈટ? અને બસ એ છે એવી રીતે. એટલે મેં કીધું લગભગ બધું બતાવી દીધું હવે જનરલી જે મેઇન બતાવવાનું હતું. બાકી બેડરૂમમાં તો શું બીજું જોવાનું હોય આપણે, કંઈ ન હોય ને. તો પાંદડાની કે આવું છે. યસ, આ તો હા જુઓ, લ્યો, આ લોબી અને ઓલી બાજુથી ફ્રન્ટ. અને અહીંયા બધા સીસીટીવી બધું હોય, એવરી સિંગલ થિંગ્સ, રાઈટ? એટલે કંઈ અહીંથી કંઈ એમ જાય નહીં કે કંઈ થાય નહીં કોઈ વસ્તુ, રાઈટ? આ છે ને મસ્ત. તો પાંદડાની કે બસ કીજો, આવો છે ખ્યાલ. ઓકે, વાવ,
અમે લોકો મેવાડમાંથી આવ્યા.
ચંદ્ર
એટલે એવું નથી કે એક યારે આવ્યા હશે, તો એનો કેટલો ગેપ હોય એ તમને કે મને ખબર નથી.
કેમ પણ બાકી અત્યારે જુદો આખો દેખાય છે. જો આ રાતના કેવું આખું ફાર્મ દેખાય, તમને એમ ન થાય કે ના ના બતાવ્યું નહોતું, ખાલી દિવસના જ કે તમે બતાવ્યું, તો એવું નથી.
અમે નાતરિયા એટલે.
અત્યારે જુઓ આખું મસ્ત છે ને અહીંયાથી. આ રાતનું સીન છે, એટલે રાતે કેવું દેખાય તમે કીધું તમને જરાક એ પણ બતાવી દઉં. એ સામે જો ઓલી બાજુ લાઇટો દેખાય, ત્યાં એ આખું ટાઉન છે ને ઓલું એક દેખાય ને જે એ કિલ્લો છે ત્યાં જો. હા હા, એ બધું બતાવું પ્રોપર પ્રોપર, કારણ કે આ બધું છે ને અત્યારે આખું જે દેખાય એ વસ્તુ આખી જુદી દેખાય. દિવસને આપણે જે જોતા હતા અને અત્યારે જોઈએ કેટલો બધો ફરક છે જો. હા, મસ્ત છે ને. હા જુઓ અહીંયા, વાવ, બુદ્ધ ભગવાનને. હા, અહીંયા તો હે ને અહીંયા આપણે એમ થાય કે જો અહીંયા પ્રાણાયામ કરીએ ને યોગા કરીએ એટલે સીધા ધ્યાનમાં ધ્યાન લાગી જાય એવું છે. પણ મસ્ત છે વાતાવરણ, મસ્ત છે. અને અત્યારે દેખાય એ પણ ફાઇન બધું દેખાય એમ, કારણ કે લાઇટોનું આખું જુદું પછી સીન દેખાય હે ને. એટલે એવું છે તે મેં કીધું તમને અત્યારે પણ બતાવી દઉં તો તમને એમ ન થાય કે ના ના કંઈ બાકી રાખ્યું તો બરાબર. હા, તો હવે પછી પાછા આરામથી મળીએ અને આનંદ કરીએ. વાહ.
I was so impressed.
અને બધા બેઠા ને વાતો કરીએ અમે ત્યાં અલગ મલકની દુનિયાની વાતો કરીએ.